આજ તો આવી ગયા કપડાં લેવા મયુર શોરૂમે. કહાની કાક એવી છે. બધાને પહેલાં જય શ્રી રામ એન્ડ ગુડ મોર્નિંગ. મસ્ત મજાના વાગી ગયા ચાર ને ગાડી કાઢીને નીકળી ગયા. તો કન્ટિન્યુ મિની બ્લોકમાં બને. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા કપડાં લેવા. એ કે જગ્યાએ? તો મયુર મોલમાં. હાલો, વીડિયો છેલ્લે તમને સરનામું આપી દઈશ. ફાઇનલી મિત્રો, નવા નવા ડિઝાઇનના કપડાં તમારે જેવા જોતા હોય એવા મળી રહેશે. પછી તો આપણું બિલ બની ગયો ને આપણે નીકળી ગયા. જો ફરીથી દેખાડજો, મસ્ત મજાનો જો આવો કાંક નજારો હતો ને, ફૂલ ગર્દી હતી, દિવાળી છે એટલે. નું નામ કહે તો મયુર શોરૂમ. પછી તો આપણે વાળ કપાવા ગયા, વાળ કપાવીને સીધા નીકળી ગયા. એડ્રેસની વાત કરીએ તો મિત્રો, તો એડ્રેસની વાત કરીએ તો હું કોળિયાક તા-જી-ભાવનગર. તો રાહ કોની જોવો છો? મયુર શોરૂમમાં કપડાં લેવા આવી જા.